સ્નેહમિલન કાર્યક્રમ કરવાનું કારણ કે તમામ કાર્યકર્તાઓ એકબીજાને મળે અને દિવાળીની એકબીજાને શુભેચ્છા આપે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જો આહેરો મંચથી ઉધના ધારાસભ્ય મનુભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનારા વર્ષમાં વિશ્વાસમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે કાર્યકર્તાઓને અત્યારથી જ તૈયારીઓ શરૂ કરવા માટે સાથે કામે લાગવા કહ્યું હતું વિધાનસભામાં વધુમાં વધુ સ્થાનિક સ્વરાજની સીટો જીતે તે માટેનો સંકલ્પ લીધો હતો ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાની પાર્ટી છે આ સંમેલનમાં બેઠેલા લોકોમાંથી જ કોઈ ભાવિ નેતા બની શકે છે તે ખાલી ભારતીય જનતા પાર્ટીમાં સભ્ય બની શકે છે સુરત ની અંદર એકસો ચોસઠ ઉધના અમારો વિધાનસભા અમારા કાર્યકર્તાઓ આજે પડેલા છે ખાલી ફક્ત અને ફક્ત અમારા ઉધના ઝોનના જ કાર્યકર્તાઓને બોલાવે છે એનું કારણ છે કે સમગ્ર સુરતની અંદર દરેક ઝોન માં દરેક મત વિસ્તારોમાં અને દરેક વિધાનસભાની અંદર આ પ્રોગ્રામ થવાનો છે એટલે અમારી મર્યાદા છે કે અમારી વિધાનસભા ક્ષેત્રના પરિઘની અંદર જ અમારે અમારું સ્નેહ મિલન કરવું અને અમારા આ ઉદના મત વિસ્તારની અંદર અમારા જે કર્મટ કાર્યકર્તાઓ છે અને એ કાર્યકર્તાઓનું આજે સ્નેહ મિલન છે દિવાળી પછી નવા વર્ષની અંદર એકબીજાને મળવાનું થાય

સરકાર સંગઠન પર બેસીએ છીએ એટલે આ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી ક્યારેય ભૂલતી નથી આ પાયાનો કાર્યકર્તા છે અને પાયાના કાર્યકર્તાથી જ ભારતીય જનતા પાર્ટીની નીવ મજબૂત થઈ છે અમે આશા રાખીએ કે અમારા સૌ કાર્યકર્તા મિત્રો એક કર્મટ કાર્યકર્તા છે બધા જ કોર્પોરેટર બની શકે એવી સક્ષમતા વાળા અમારા કાર્યકર્તાઓ છે બધા ધારાસભ્ય બની શકે એવી સક્ષમતા વાળા કાર્યકર્તાઓ છે અને બધા સંગઠનના માહિર કાર્યકર્તાઓ છે આ બધા કાર્યકર્તાઓને હું સલામ કરું છું અને હું મારા સ્ટેજ ઉપરથી મારા ભાષણની અંદર મારી સ્પીચની અંદર કીધું છે કે અમે સૌ સાથે મળીને એકબીજાનો ખભે ખભો મિલાવીને અમે કરવાનું છે એ બધા જ કામો અમે કરીશું પાર્ટી ને ઓગણીસો થી અત્યાર સુધી જેટલી મજબૂત પાર્ટી થઈ છે અહિયાં એના કરતા બી આવનારા દિવસોની અંદર વધારે મજબૂત થાય એવી

હંમેશા પોતાનો બિઝનેસ ભી કરતો હોય છે તેમ છતાં દિવસમાં એક કલાક બે કલાક સમય મળે ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ કલાક દિવસો સુધી કામ કરતા હોય છે અને ત્યારે જ અમારી ભારતીય જનતા પાર્ટીની આજે અને એનું કારણ એક જ છે કે અમારો ભારતીય જનતા પાર્ટી નો અમારો સૈનિક પાટુ મારીને પથ્થર માંથી પાણી કાઢે એટલો મજબૂત સૈનિક છે અને એના લીધે અમારી પાર્ટી ઉજરી છે અને અમારી પાર્ટી આગળ વધી રહી છે